પશ્ચિમ બંગાળમાં થઈ રહેલા હિંસાના વિરોધમાં વડોદરા દ્વારા પ્રદર્શન સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી દેશના પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા હિંસાને લઈને રાજ્યભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ત્યારે વડોદરાના જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી રામધૂન સાથે વિરોધ દર્શાવ્યો હતો નોંધનીય બાબત છે કે આજ રોજ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન બેઠક મળવા પામી હતી જેમાં ભારતીય જનતા પાર્ટીના સૂચાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે વિશ્વ હિન્દુ પરિષદનો મોરચો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યો હતો તેઓએ દોડથી બે કલાક વડોદરા જિલ્લા કલેક્ટરની રાહ જોવી પડી હતી જેથી વાતાવરણ ઉગ્ર બન્યું હતું વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા સંકલન બેઠક હોલની બહાર જ રામધૂમ તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા આખરે સંકલન બેઠક સમાપ્ત થતાની સાથે જ વડોદરા જિલ્લા કલેક્ટર ને અનિલ ધામલિયા દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ આવેદન પત્ર આપવા માટે પહોંચ્યા હતા અને તેમને સ્વીકાર્યું હતું આજે સમગ્ર દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક જિલ્લા કેન્દ્ર ઉપર છેલ્લા પાંચ વર્ષ કરતા વધુ સમયગાળા દરમિયાન મમતાની હિન્દુ વિરોધી સરકારે હિન્દુ સમાજ ઉપર અનેક પ્રકારના અત્યાચારો સામે મૌન ધારણ કરી અને એક પ્રકારની છુટ્ટી આપી છે વિધર્મીઓને બંગાળમાંથી મેસ્ત નાબૂદ કરવા માટે અને એના છેલ્લા પાંચ દસ વર્ષમાં અનેક પ્રકારના ઉદાહરણો છે અનેક પ્રકારના બનાવો છે કે મમતા સરકારે આંખ બંધ કરી અને જેહાદીઓને છૂટું મેદાન આપી દીધું છે જેના દ્વારા હિન્દુ સમાજ હવે એની ધૈર્યતા ચૂકી ગયો છે હવે એને પોતાનું જે ધૈર્ય છે એ પૂરું થવાયું છે અમે આ મંચ ઉપરથી સમગ્ર દેશભરમાં સરકારોને કહેવા માગીએ છીએ કે હિન્દુ સમાજની હવે કસોટી વધુ ન કરો અને જે પ્રકારે મમતા સરકારે હિન્દુઓ પર એક તરફી અત્યાચાર શરૂ કર્યો છે એને કારણે મેં કેન્દ્ર સરકાર પાસે માંગણી કરીએ છે કે મમતા હિન્દુ વિરોધી સરકારે તાત્કાલિક દૂર કરી રાષ્ટ્રપતિ હિન્દુ સમાજ ઉપર તપાસ કરવામાં આવે અને એને કડક કડક સજા કરવામાં આવે એવી આ મંચ ઉપરથી અમારી માગણી છે ગોપાલ ચાવડા દક્ષિણ ગુજરાત સેવા પ્રમુખ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે તે મમતા સરકાર પ્રેરિત છે એટલે આ અત્યાચાર જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી વિશ્વ હિન્દુ પરિષદ લડત આપશે અને આગામી સમયમાં આ જ રીતની જો તંત્ર ચાલશે આ મમતા બાનુનું તંત્ર છે મમતા બેગમનું તંત્ર છે એ ખરેખર હિન્દુઓની વિરુદ્ધમાં જઈ રહ્યું છે અને મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિનો ઉપયોગ કરે છે મુસ્લિમ તૃષ્ટિકરણનો એક જાતનો એક ખોફ ઉભો કરીને હિન્દુઓને ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે તો આ હિન્દુઓની હવે પરીક્ષા ન લે હિન્દુઓના ધૈર્યની પરીક્ષા ન લે હિન્દુઓનો જે આક્રોશ છે કે જ્વાળા બની અને આખા દેશમાં વિસ્ફોટ ન થાય તેના માટે એ લોકો તૈયાર છે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર ભારતમાં આજે જિલ્લા સ્તર પર આ કાર્યક્રમો કલેક્ટર શ્રીને આંગનપત્ર આપવાના યોજેલ છે તેના જ ભાગરૂપે આજે વડોદરા મહાનગરમાં પણ આ કાર્યક્રમનું આયોજન થયેલ છે અત્યારે અમે શ્રી રામ ભક્ત હનુમાન મંદિર ખાતેથી ધરણા પ્રદર્શન અહિયાં કરી અને અહીંયાથી કલેક્ટર કચેરી જઈશું